નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. ડેડિયાપાડાના એમએલએ દ્વારા જૂના મોસદા ખાતે મિટિંગનું આયોજન કરી સરકારની યોજનાથી માહિતગાર કર્યા. આજરોજ ડેડિયાપાડાના જાંબાઝ એમએલએ દ્વારા પાર્ટીના અને એમના વિસ્તારની જનતાને સરકારની યોજના અને શિક્ષણ, વીજળી, ખેતીને લગતા પ્રશ્નો, આરોગ્ય અને સરકારની તમામ યોજના જેવી કે વાજપેયી બેંક બેલ યોજના, વિદ્યાર્થી માટેના શિષ્યવૃત્તિ અને અભ્યાસ અર્થે વિદેશ જવાના અને સરકારની એ અંગેની લોન તથા ચોમાસા દરમિયાન થતા બનાવો અંગે મળતા લાભોની ચર્ચા કરી કોઈપણ પ્રશ્ન અંગે એમના કાર્યાલય પર જઈને વિગતે માહિતી આપશો તો તમામ પ્રશ્નોનો ઉકેલ લાવી આપવાની બાંહેધરી આપી અને જનતાને પણ પ્રશ્નો હોય તો પૂછવા અને વિધાનસભામાં શું રજૂઆત કરી તેમાં શું જાણકારી આવી એ બાબતે પણ જનતાએ એમને પૂછવું, સલાહ સૂચનો કરવા જેવી વાત કરી. ડેડિયાપાડાની જનતા એક જાંબાઝ નેતા મળ્યા છે જે જનતાને પ્રશ્નોને વાચા આપવાનો નિર્ધાર કર્યો. રિપોર્ટર નિકુંજપુર રોહિત, પ્રતિનિધિ કિરણ પરમાર, Azad Media Live, Bharuch.
તો ઘણા અંગૂઠાવાળા ઘણા આપણા લોકો સાથે 1000 ઉપાડીને 2000 ઉપડી જાય એવા પણ બનાવો બનતા હોય છે. તો થોડું તમે પર્સનલી રસ લેજો. એમાં આપણા લોકો અજ્ઞાન અને અભણ છે, કોઈ છેતરાઈ ના જાય બજારમાં કોઈ જગ્યા અંગૂઠા મૂકીને, તો એ ધ્યાન રાખજો. ડેડિયાપાડાના કાર્યકરો, આગેવાનો, સરપંચો અને પદાધિકારીઓ, હોદ્દેદારો સાથેની એક મિટિંગ અને તે પણ જુદા જુદા વિસ્તારમાં થવી જોઈએ. એના ભાગરૂપે આગલી મિટિંગ આપણે પાંજરીઘાટ ખાતે નવાગામ જિલ્લા પંચાયતમાં કરી. બીજી મિટિંગ આપણે મોરજોડી જિલ્લા પંચાયતમાં મોસદા ખાતે આપણે આજે મળેલા છે. હવે પછીની મિટિંગ આપણે બધા નક્કી કરીને જે તે જિલ્લા પંચાયતમાં જે તે જગ્યાએ આજે એ સ્થળને બધી જાહેરાત તમારા બધાના સર્વાનુમતે આપણે નક્કી કરીશું. આજની મિટિંગ આ બીજી જ મિટિંગ છે. કદાચ ઘણા આગેવાનો, ઘણા બહેનો માટે આ પહેલી મિટિંગ હશે, તો પહેલા પહેલા બધાને ખ્યાલ નહીં આવશે, કેમ કે આગળ જેટલી પણ મિટિંગો થતી હતી, આપણી ધરણા હોય આવે.